શ્રી કૃષ્ણ. મારું નામ પૂજા ભટ્ટ છે અને હું ઘરે બેઠા હર્બલ સોપ, હેર ઓઇલ અને હેન્ડીક્રાફ્ટનો બિઝનેસ કરું છું. અમારી ફર્મનું નામ Pooja Art & Craft છે અને અમે એક સ્ટોલ બુક કરાવ્યો છે દુર્ગાધામ તરફથી, જે 9 ફેબ્રુઆરી 2025ના રોજ પસંદગી મેળો યોજાનાર છે. તેમાં એક્ઝિબિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે સ્ટોલ બુક કરાવ્યો છે. અમારા સ્ટોલનો નંબર 6 છે. તો અમારા સ્ટોલની મુલાકાત લેવા આપ સૌ જરૂરથી પધારજો. આ ઉપરાંત દુર્ગાધામ અને ભાવેશભાઈ રાજ્યગુરુ, જેમણે અમને આ બિઝનેસને આગળ વધારવા એક તક આપી છે, જેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને મારા બધા આઈડી આ વિડીયોના આપેલા છે, તો તમે દરેક વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા જરૂર વિનંતી કરું છું. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ.